આપણાથી થાય એટલું કરાય, બાકી એની માં છોડી દેવાય. જગતનો અધિપતિ જે કઈ આ દુનિયાના ચોકમાં જે કઈ કરે છે, બધાને આ જગતના ચોકમાં એક વાત યાદ રાખજો, બધા બધાને રાજી નથી કરી શકતા. અપેક્ષા પૂર્ણ ન થાય સાહેબ. હા, અને દરેકમાં ખામી હોય અને ખૂબી હોય. આપણે માણસ છે, ભલા માણસ, આ જગતના ચોકના હું તમે કઈ પરમાત્મા તો નથી. જે છે એ જગતના આપણે ખામી હોય ને ખૂબી હોય, પણ જેની ખૂબીને હું તમે ગોતી લઈએ એનું એનું મુબારક છે. બસ આપણને આમાં આનંદ આવે છે ને, આપણને આમાં લહેર આવે છે ને, એ બધા હિસાબ છે. એ જ્યારે છેલ્લી સ્થિતિ છે ને સાહેબ, છેલ્લે હાવ એટલે બાપાની છેલ્લી સ્થિતિ ને વાસ વાસ, બીજું કઈ બોલે નહીં, ખાલી વાસ એટલું સમજાય. છોકરાઓને એમ થયું કે બાબો છેલ્લે છેલ્લે કઈ કહેવા માગે, વા કઈ હંતાડ્યું છે, વાસ વાસ, બીજું સમજાતું નથી, કઈ હંતાડ્યું છે. કદાચ ગામે વાતું કરતા હતા, ગાની પાસે ડેગડા હતા હોના મોરના, ક્યાં એકાદું રહી ગયું હોય. એટલે ડોક્ટરને બોલાવીને કીધું કે બાપા કઈ કહેવા માગે છે, વાસ વાસ કે સમજાતું નથી, આ શું કહેવા માગે છે, કોઈ એવું ઇન્જેક્શન ખરું? ડોક્ટરે કીધું કે અગિયાર હજારનો ખર્ચો થાય કે ભલે બાર હજારનો ખર્ચો થાય, આને તો ડેગડા દેખાતા હતા, ઇન્જેક્શન મારી દો. એટલે ઇન્જેક્શન માર્યું ને તો ભાભો ખાલી એટલું બોલ્યો કે વાસડો હાવણી સાવે, એ સામે વાસડો હાવણી સાવ તો દી જોતો હતો. બોલો, એ હાવણી અને બાર હજારમાં પડી. પછી પરિવારે કીધું કે આનાથી કોઈ મોંઘું ખરું હવે પૂરું થાય એવું, હવે આનો રહેવા દેવાય એમ. જેના જીવનમાં ભજન નથી, જેના જીવનમાં સત્સંગ નથી, જેના જીવનમાં વાંચન નથી, એની છેલ્લી પરિસ્થિતિ છે એ આવી થાય, કારણ કે અંદર કાંઈ હોય જ નહીં. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, જોયું નહીં મેં કાંઈ ટાણું કે કટાણું. હોવ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, કીડિયુંને કણકી કણકી ઓલા હાથીડાને માણું. એની વ્યવસ્થા કેવી છે બોલો? હાથીના મોઢામાંથી કદાચ લાડવાનો એક બટકો પડી જાય, કુંજર મૂકશે ગીર પડે, પછી ઘટે નહીં આહાર, કીડી મૂકશે લે ચલી અને પોખ લિયો પરિવાર. હાથીના મોઢામાંથી એક બટકું પડે તો હાથીને કઈ ફેર ન પડે, પણ કીડીઓનો આખો પરિવાર એમાં સમજી જાય. પણ આ હાથી મરી ગયા એના મોઢામાંથી કાઢે તો સાહેબ તો કોક કીડીઓના હાથમાં આવે, પણ એ તો અઘરું છે, બહુ અઘરું છે. હા, પારકી છઠ્ઠીનું જાગતલ થવું નહીં બહુ અઘરું છે. મરવા ટાણે આવશે આડા કરેલ કુડા કામ. ઓલો એક જણો મરી ગયો ને એટલે જમરાજાએ કીધું કે તને નરક તો છે જ, એ તો તારો હિસાબ બોલે કે મારો બાપ આવે તો આમાં ફેરફાર હું કરી શકું એમ નથી, પણ તે તારા જીવનમાં એક કામ બહુ સારું કર્યું છે, તને પસંદગી દઈએ કે તારે નરકમાં રહેવું ક્યાં. આ ક્વોલિટી કોઈને મળતી નથી અહીં, પણ તે કામ સારું કર્યું એટલે તારા પૂરતી એટલી વ્યવસ્થા કરી, તું જોઈ લે તને જ્યાં એઝ your like.
તો નીકળ્યો ભાઈ, નરકમાં શું બાકી હોય? લોહીન પરુમ ડબકા મારતા હતા ને કોઈ ઉપર તલવારું પડતી હતી ને કોઈ અગ્નિમાં હો, કોઈ માથે ભાલા મારતા હતા ને એમાં એની નજર ગઈ ને તો પાંત્રીસ એક જણા એક સાણનો કુંડ, દોયડા પકડેલા મોઢા બહાર અને છાણમાં હો આમ દોયડા પકડી નતા. તેને એમ થયું કે આમાં વયો જાઉં, આ ગંધ સહન થાય, ઓયલું નહીં સહન થાય. એ કે મને આમાં જાવ છે, ત્યાં વયો ગયો. ત્યાં ગયો ને તો પાંત્રીસ જણામાંથી એક જણો કે મરી ગયા, તને ક્યાંય ગમ્યું નહીં, ત્યાં ગુડાણો, તને પસંદગી દીધી તોય તું આ આવ્યો, કાંઈ શું વાંધો છે, ખાલી આ ગંધ સહન કરવી છે કે મોઢા બહાર છે, આ દોયડા પકડ્યા છે. ત્યારે એક જણે કીધું કે આ તો રીસેસ છે એટલે મોઢા બહાર કાઢવા દીધા, હમણાં દોયડા છે ને પગે આવી છે, હાથ ત્યાંથી વયો જાય, હમણાં ગયો સમજી લે તું, અને ભોડું અંદર રહે ને બહાર તો નકરા બડબડિયા આવી છે. ત્યાં કોઈનું કામ નથી આવતું સાહેબ. અંધો ને અંધી બે તપસી, એની મૂર્તિ ખડખડ હસી, દશરથને સામે દેખાણા ઓલા અંધો ને અંધી બે તપસી. સાહેબ એમાં માણસને જ્યાં જાગે ત્યાં રામ ભજ, સુતા રામ સંભાળ, ઉઠત બેઠત આત્મા અને ચાલનતા ચિતાર. હા, નામનો બહુ મોટો મહિમા છે સાહેબ. રામે જેટલા નથી તૈયાર ને એટલા એના નામથી તરી ગયા છે. ભરોહો, વાત આખી ભરોહાની છે. જગતના તમામ શાસ્ત્રોનો નિચોડ તો છેલ્લે એટલો જ આવે કે તમને એમાં કેટલો ભરોહો છે, આપણને એમાં કેટલો વિશ્વાસ. હા, રામ એક જ રામ હોય, હનુમાનજી એક જ હનુમાનજી. અમારે હનુમાનજીના મંદિરે બેઠા હતા ને તો એક જણો કે સાળંગપુરના હનુમાન દીકરા દે. હે કે સાળંગપુરનો હનુમાન છે ને દીકરા દે, તમારો પૂજારી કે એ દીકરા દે ના હું કઈ ઘોડાની સોદાગરી કરે? હાય, હનુમાન તો આ ઈ જ છે. તમે એ શ્રદ્ધાથી કેમ આવો છો, તમે એ ભાવથી કેમ આવો છો, એની ન્યા નોંધ લેવાય છે. હા, આ તો ભાવનું જગત છે ને. જો ન્યાય એક તો રાજા ભગત વિશ્વ, ન્યાય એક બહુ સારી વ્યવસ્થા છે. ન્યા તેત્રીસ કરોડ ને તેત્રીસ કરોડ જ છે, ન્યા કોઈ જન્મ મરણ થતા નથી. નકર એટલા વર્ષ પછી આપણે કોઈ કહે નહીં તેત્રીસ કરોડ સાતસો થયા ન્યા. ત્યાં કોઈ દિવસ કોઈને ત્યાં છઠ્ઠી વેચાણી હોય એવું આપણે નથી સાંભળ્યું. ઉર્વશી ને રંભા ને ઘણી બધી અપ્સરાઓ છે ત્યાં, ત્યાં એ સગવડ જ નથી, એટલા ને એટલા રહીએ, ત્યાં રહોડાય નથી. એટલે તો આપણે જોવા રહીએ તો એ ખાય ત્યાં. ને અમુક સિસ્ટમ જ નથી સાહેબ. હા, એમને એમ જે કાંઈ છે, મૃત્યુ લોકનો માણસ જે મજા કરે છે ને એમાં આપણે જે છે ને આ સેન્ટર છે, અહીંથી આ ગાડીને અપ કરી ડાઉન કરવી આપણા હાથની વાત છે.